ભાવાડ કાઢવા આવ્યા છે, ઘણા આવે ને ઘણા જાય. હા, ભાવ પૂછવા આવે છે. ખાઈ નાખે મમરાના લાડુ. તો મિત્રો, ઢાબો કહેવાય આપણી ભાષામાં. મિત્રો, ચા પીવાનો ટાઈમ આપણો થઈ ગયો છે અને વ્લોગની પથારી ફેરવી નાખે છે. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રોને. આપણે બેસી ગયા છે નાસ્તો કરવાનો. નાસ્તામાં જ આપણે દહીં અને લોટલી. તો મિત્રો, આપણે નાસ્તો કરીએ. તો મિત્રો, આપણે કામ ચાલુ છે ખાડાનું ખાડાનું કામ કરવાનું કીધું છે. ડંગળા અહીંયા મૂકવાના છે હમણાં ને ખાડો ને અહીંયા હું આ મારો પાવડો છે, મારો પાવડો અને મારું તગારું. મને એ જ ભલું થાય, બીજું કાંઈ નહીં. આ એટલું ખોદવાનું બાકી છે, બધું ખોદવું જો છે ને પછી આવું રીતે કરવાનું. હસ સાફ અહીં કેમ લીધી ધાર એટલીકમાં હોય જ્યાં મારું જેટલું લીધું ને એવી રીતે બધું ખોદીને ઢગલો કર્યો ત્યાં નાખવાનું છે. આ દુખી આવે જો, થાકી રહી છે. એટલે હું તો ખાડો મને અટકળે બે દિન થાય, બે દી કામ કરવું જ જોઈશે. આમાં બે દી થાય ખાડામાં એટલે પૂરું. ને આ રિક્ષાવાળા હક નથી દેતા, મારા વ્લોગની પથારી ફેરવી નાખે છે. મિત્રો, ચા પીવાનો ટાઈમ આપણો થઈ ગયો છે અને ચા પી નાખે જલ્દીથી. તમે જો, પીવાનો ટાઈમ થઈ ગયો છે ચા, બીજું કંઈ નહીં. તમે સમજો એ તો મુરે નહીં. રોજ ચા ચા કે દીવાને હે હમ. એ બધું સામાન પડ્યું છે લાદી કામનું. હમ આ ચાર ચાર રૂમમાં લાદી ફિટ થઈ ગઈ છે. હવે આ ચાર બાકી છે. રૂમ નહીં, બાથરૂમ. ખાવાનું ખાવા ભૂલાઈ ગયું મોટા. તો મિત્રો, વાગી ગયા છે બાર એટલે સાડા બાર. તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જમવામાં જ છે આપણે ટેમેટા સેવ, રોટલી રોટલો. તો મિત્રો, જમી નાખે ઘંટી. તો મિત્રો, આપણે ચડી ગયા છે જમીને મેળી ઉપર, એટલે અહીંયા જે હોળી છે ને એની મેળી ઉપર ઢાબો કહેવાય આપણી ભાષામાં. અહીંથી જાત્રા highway to highway double. ના, એ બધી નારિયેલી છે. કેમ લાગે ત્યાંનો વ્યૂ? વાડી થઈ જાય ને ત્યારે બેસવાની બહુ મજા આવશે. તો આમાં અડધો તાજી કાઢી નાખવાની થાય, એટલે છ થાય એટલે આ ત્રણ આડું તરફ કામ ઉડી જવાની, અડધો સુધી ત્રણ આડું ઉડી જવાની, કાઢી નાખશે. હજી આવા હે ને ત્રણ બનાવશું, ત્રણ નહીં છ બનાવવાના એટલે પાંચ બનાવવાના હે, એટલે એક બનાવવા એટલે હજી પાંચ બનાવવાના છે. સામ સામ એક અહીંયા, બે, ત્રણ, એટલે અડધ. અરે હમ જોરદાર આઈડિયા હે ઉસકા ભી. કેમ લાગે ખતરનાક? અહીંથી ટ્રક વાળો આવી આવે ને, અહીંથી ટ્રક લાવી, આથી આવી નાસ્તા પાણી કરીને નીકળવાનું. તમને બતાવી દઉં ઓખાન કેટલો અહીંથી થાય ને, બોર્ડમાં વાંચી લ્યો. હવે વાંચી લીધું. તો મિત્રો આપણે કામેથી આવી ગયા ઘરે. ઘરે આવીને પેલા નાહી આવ્યો તો નાઈને પાછો અટાણે લાડવો ખાઈ છે આપણે મમરાનો, ખાઈ નાખે મમરાનો લાડવો. તો મિત્રો એ મારા ભાઈના છોકરાને એક નાખી લઉં હમણાં. હું નાખ માવ ઓલાને મારવા દઉં. આ મારા વડા ભાઈનો છોકરો હે કેતો શું મળે. તો મિત્રો વાગી ગયા છે સાડા આઠ ને જમવામાં આપણે થઈ ગઈ છે નીલો ઓરો મરચાનો, તમે જોઈ લ્યો, ને લોટલી. અને રવિભાઈને અમારા ભાઈ છે ને કાં કહેવાય ઓલું માસી શું કહેવાય, ભાવાડ કાઢવા આવ્યા છે. ઘણા આવે ને ઘણા જાય, હા ભાવ પૂછવા આવે છે. તો મિત્રો આપણે જઈએ ઘણા દિવસો પછી ક્યાં પાણી પાવા. એની મોઢે ને ઓલા ખાય છે, હવે ભાણેજ ને આવ્યા છે. તો પછી તમને બતાવું, પેલા આપણે પાણી ચાલુ કરી દઈએ. એ આજ કોઈક પાણી પાધું લાગે. આય હોય મારા ઝાડવા, આય હોય મારા ઝાડવા હોય ને મિત્રો, મારા ઝાડવા મારા સિવાય. એ ચૂપ રે, ચૂપ. બાપનું રાજ લાલતું લાગે ને, હાલતું હોય મારા બાપનું નથી હાલતું, એનું હાલતું હોય. મારો તબેલો છે સામે, ત્યાં ઝૂંપડી બનાવેલ છે. કૂતરા હક ના દે મારા. હમ પાણી વાઈ લે ને મિત્રો તો મને કંઈક હક થાય. હક કેવા દે, મકાન બનાવવું છે ને એવા માટે મારો ઝાડવા જોઈએ. ઝાડવો હોય ને તો મકાન એક એક નંબર લાગે કે લઈ જાઓ એક નંબર. બાઠી જાય ને એને મારો જીવ ને ધક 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 થઈ કઈ કરી ના શકું. જો અહીંયાથી ના એ તો થયું જ નથી તો ભલે ધક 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 થઈ મારું દિલ. ઓય હોય જાય હે ને અમારી ગાયો આવી જાય એટલે આમ તમને ખબર પડે ને તો કોઈ દઈ દીધું છે. અહીંથી પાંદડા ખાય, કાંટા શું કરી ગયા હતા એ તો ઓલા ઓલા કાંટા કરી ગયા એટલે હું આપી તો બોર છે ને, બોર ખાઈ ગયો, પાંદડા બધા ખાઈ ગયા, ગાયું ખાઈ એટલે પાંદડા. આ પેક કરવાનો પાછો વાળો એની મોરે પાછો ને વચમાં ટાઈપ હતા. મને નવરાત જ નથી જડતી, જીરી પાંચ મિનિટની નવરાત નથી જડતી મિત્રો. અટાણે નવરાત હતો, અટાણે ના કાપવાનો હોય ને, પણ તમે એમ લેખત અટાણે કાપો તો અટાણે નવરાત ના હોય મારે, કેમ કે હું નવરો જ ના હોઉં, કામ એટલું દાડીએ જાઉં, પાંચસો રૂપિયા લઈ આવું, રોકડા રોકડા દઈ દે તમને કોઈ રોકડા દે કે ના બાકી રાખતા હશે ખબર નહીં.
આપણે એને આવું હાયલું રાખતું હોય. અને મને ને હમણાં જીઓના બહુ ફોન આવે, કેમ કે એ એમ કહે છે તમે રિચાર્જ કરી લ્યો ફોનમાં. હા, રિચાર્જ નથી કરવું મારે. રિચાર્જ કરીને મારે શું કરવું છે મને કયો. માગ બીએસએનએલ છે, વીઆઈ છે, એમાં રિચાર્જ છે, હાલે ત્યાં સુધી. ને એક તો જીઓમાં હમણાં રિચાર્જ કરી લઉં, પણ હાલવું જોઈએ ને મારા ગામમાં. હાલો, હજી એક બીજી વાત સંભળાવવાનું છે. હું કઈ વાત છે, મારે જીઓવાળાના ફોન આવે પાછું. મને એને મારી ટીવીએસ ગાડી મેં લીધી છે, રીડોન ત્રેપન બેતાલીસ, તમે નામથી ઓળખતા હશો, ત્રેપન બેતાલીસ. એને હમણાં ઘણા ફોન આવે છે મેડમુના, એક પછી એક, એક પછી એક, એટલે બે ત્રણ ચાર અલગ અલગ મેડમું. પાય શું કે મને ખબર, એ કે જીવા મકવાણા બોલે? મેં કીધું ના, જીવા મકવાણા નથી બોલતા. કેમ કે મેં મારા બાપના નામના ગાડી લીધી ને મારા નામેની, નંબર મારા દીધા હે, એટલે મને ફોન આવે મકવાણા બોલે? મેં કીધું ના. ઘણીક થાય જીવા મકવાણા બોલે, બીજી મેડમનો ફોન આવે, પછી ત્રીજી મેડમનો ફોન આવે, તમે જીવા મકવાણા બોલો? અમે કીધું ના, એનો છોકરો નગા મકવાણા બોલું છું. ભાઈ ભાઈ હક લે ને તું, હક લે હક. જીધી વાર મારા વિડિયાની પથારી ફેરવી નાખે, વિડિયાની પથારી. હું કઈ બોલી ના શકું યાર કૂતરાઓને. ગલુડી આવે તો રમાડવા, આને રમાડવાય કેમ મારે? એકવાર મને કૂતરો કર્યો હતો ને, એની હકીકત કહું. આ મને કૂતરો કર્યો હતો, દવાખાને ગયો, બે અજીસન ઉપર ઉપર માર્યા. પાછી ડૉક્ટરે પછી મને શું કીધું ખબર? એ કે તું એને સાત દી સુધી એને તાર દ્વારકા આવવાનું થાય. સાત દી સુધી ગયો, એકાત્રે એકાત્રે અજીસન કાયમી, એકાત્રે એકાત્રે આઠ અજીસન માર્યા. આઠ એટલે બે આઠ બીજા આઠ, એટલે દસ અજીસન મને આવ્યા હતા. તમે લેખો ને, કૂતરાએ મારી ત્યારે પથારી ફેરવી નાખી. એ કૂતરા તે ને કૂતરાનો બહુ ભરોસો નથી કરતો. ગલુડિયાને રમાડું. આ એટલે મને દસ અજીસન આવ્યા ને તો એ મને હે ને દિલમાં લાગી ગયું. સાચી કોણ, મને દિલમાં લાગી ગયું. તેનો ને નહીં નહીં ને નહીં, કૂતરાનો ભરોસો આજ નથી કર્યો. ગલુડિયા હોય ને રમાડવાના, તે કૂતરાનો વડા ભરોસો જ નહીં કરવાનો. આ દસ અજીસન કરતા દસ અજીસન લાગ્યા ને મને વહમું બહુ લાગ્યું હતું. એ વહમું સવારે ઉઠીને માં જવું પડતું. અમારા ગામમાં હે ને ન્યાની એ કે તમે માં જાઓ, પણ દવાખાનું કેવા હતું બનાવ્યું એ મને સમજાવો નહીં ઉતારે કોઈ કહે જ નહીં તમને. હું ક્યાં તો ગાડી આગળ જો મારી ગાડીનો વીમો, તો વીમાવાળા ગાડી ગઈ, વીમો કરાવી લ્યો. વીમામાં કેમ કરું? ગૂગલ પેમાં મારે જીરોમાં માઇનસ હાલે છે તારે પૈસા. ગાડીનો હપ્તો ભરું. હવે એ કે મને મારા એટલે હું કે તમે ભાઈ યાર ભૂલાઈ બહુ મને જાય ને, હું મારા કન્ટેન્ટમાં હું કહું કે ઓલું વીમો, વીમો જ કહેવાય ને, હા વીમો એ કે તમે ભરાવી લ્યો. ભાઈ અલગ અલગ મેડમું અલગ અલગ ભાવ, અલગ અલગ મેડમું અલગ અલગ ભાવ. કેટલો ખબર? એક મેડમ કે સાતસો એકોતેર રૂપિયા, બીજી મેડમ કે નવસો એકોતેર રૂપિયા, બીજી એમ કે છસો નવ્વાણું રૂપિયા. આમાં જ કરાવું તો કરાવું કે વીમો? પછી બધા બધી એમ જ કે.
મિત્રો, ખંભાળિયાથી હે ને માદવિયા ગામમાં રહી છે અમાર ડીકુ કા ડીકુ. સંક્રાંત કરવા આવી ગયા છે, મોજ કરજો સંક્રાંતમાં. પણ તમારા ગામમાં હે ને ખબર નહીં સંક્રાંતમાં, અમારા ગામમાં સંક્રાંતમાં હે ને ચોકલેટો દેવામાં આવે છે. આખું ગામ આવીને ચોકલેટો દે, અમે બધા બૂચ મારવા જાય. અત્યારે નથી જતા, અમારી ઉંમર વડી થઈ ગઈ. અત્યારે પંદર વર્ષ સુધીના ઉંમરના જાય ફાઇનલી. મારી ઓગણીસ, ઓલો જાહે, આ જાડો જાહે, ઉડે તો જા જાડા. મિત્રો, મારા ભાઈબંધ જો એટલે આરહોડીનો ને ઘર અંદર પતંગ પડ્યો પણ એમ ન બતાવતો કે ફોટામાં જો, આમ ફોટામાં બતાવે. એટલે આરહોડી નાના જેવો મેં નથી જોયો, આ જાડો હે પણ પાકી ન હવે. હાલો, ભાણેજ બીજો પણ આવી ગયો છે સંક્રાંત કરવા. બોલ દે કે હાય. હલે જય બીજી ભાણેજ છે. એ બોલ, એ સ્માइल तेरी क्या है, तू क्या बोलना चाहती है? ओए होए होए, પાડ ફોટો પાડો.
હું આવા પાડી.
કાવ પાડું એમાં કાંઈ નથી. સંક્રાંત કરવા આવી ગયા એટલે ખેહર કહેવાય ગામડાની ભાષામાં, ઓમ સંક્રાંત કહેવાય. આજી બીજી ને એક છે ને અમારા ઘરે ગઈ છે ને બે અહીંયા ચાર છે, ચાર આવ્યા છે.
अरे कहना क्या चाहते हो?
તો કેવો લાગે છે અમારો વ્લોગ? લાઈક શેર ને કોમેન્ટ કરતા જાજો. અને હજી એક વાત કહી દઉં છું તમને, કોઈ નહીં કર્યું ને એવું કરશું કાંઈક નવીન, સપોર્ટ કરજો. Bye bye.